રોટલી જોડે શાકની પણ જરૂર ના પડે એવા ટેસ્ટી આપણે સ્વાદિષ્ટ કાઠિયાવાડી ભરેલા મરચાં બનાવીશું આ ભરેલા મરચાં આપણે એકદમ સિમ્પલ મસાલાથી બનાવીશું તો પણ એટલા ટેસ્ટી બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે તો ચાલો એકદમ ટેસ્ટી આપણે સ્વાદિષ્ટ ભરેલા મરચાં બનાવવાની શરૂઆત કરી દઈએ એના માટે અહીંયા સો ગ્રામ લીલા મરચાં લઈ લીધા છે એકદમ મોળા મરચાં લીધા છે જો તમને તીખું પસંદ હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો તો એના આતે ચીરોલ લગાવીને આપણે અંદરનો બિયાનો ભાગ કાઢી લઈશું

ખાઈએ ત્યારે ગળે ને ચોટે અને એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે અને એકદમ ગેસ ઉપર ત્રણ મિનિટ માટે શેકી લીધો છે હવે આને ઠંડો કરી લઈશું એક પ્લેટમાં ત્યારબાદ આપણે આગળના મસાલા ઉમેરીશું લોટ આપણો ઠંડો થઈ ગયો છે તો એમાં આપણે એક ચપટી હિંગ ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર ચમચી ધાણાજીરો પાવડર ધાણાજીરો આગળ પડતો હોય તો ટેસ્ટ સારો લાગે છે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને કલર માટે આપણે અડધી ચમચી કાશ્મીરી મરચું એક લીંબુનો રસ અને ત્રણ નાની ચમચી ખાંડું ઉમેરી દઈશું આ મરચાં થોડા ખાટા મીઠા હોય તો વધારે ટેસ્ટી લાગે છે ત્યારબાદ લીલા ધાણા ઉમેરી દઈશું જરૂર મુજબ તેલ ઉમેરીને આપણે આનો મસાલો તૈયાર કરી લેવાનો છે જેમ જરૂર લાગે એમ આપણે ઉમરતા જઈશું અને મિક્સ કરતા જઈશું થોડું મને ડ્રાય લાગે છે તો હું બીજું તેલ ઉમેરી દઈશ ફૂલ અહીંયા અમે ચાર ચમચી જેટલા તેલનો ઉપયોગ કર્યો છે તો બધું સરસ રીતે મિક્સ કરીને આનો મસાલો તૈયાર કરી લઈશું આનો મસાલો એકદમ ભેગો થઈ જાય રાખવાનો છે જેથી કરીને આપણા મરચા ડ્રાય ન બને આ રીતે લચકા પડતો હોય તમે ચેક કરી શકો છો હવે આપણે આ મસાલાને મરચાં માં સ્ટફ કરી લઈશું તો આ રીતે ઢીટિયાના ભાગ સુધી અંદર સુધી સરસ રીતે દબાવીને ભરવાનો છે મરચાં સરસ રીતે દબાવીને બધો મસાલો સ્ટફ કરી લઈશું અને ઉપરથી પણ આ રીતે પ્રેસ કરી દઈશું જેથી કરીને આપણો મસાલો બહાર નો આવે તો આવી જ રીતે બધા મરચાં ભરીને તૈયાર કરી લઈશું બધા મરચાં મેં ભરીને તૈયાર કરી લીધા છે અને આ જે મસાલો વધ્યો છે આપણે બાદમાં ઉપરથી ઉમેરીશું એ પણ સ્વાદિષ્ટ લાગે છે ઉપરથી મસાલો તો કઢાઈમાં આપણે બે મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું તેલ અહીંયા થોડું આગળ પડતું રાખીશું તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈ અને હિંગ ઉમેરી દઈશું ત્યારબાદ તૈયાર કરેલા મરચાં ઉમેરી દેવાના છે ગેસની અંજ અહીંયા આપણે ધીમી જ રાખીશું બધા મરચાંને સેટ કરી લઈશું તમારે જેટલા મરચાં બનાવ્યા એ પ્રમાણે તમારે વાસણ લેવાનું છે મસાલાને ગોઠવીને આપણે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે થવા દઈશું હવે બે મિનિટ બાદ આપણે બીજી સાઈડ પલટાવી દઈશું કુલા મરચાંને થતાં માત્ર પાંચ મિનિટનો સમય લાગે છે ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે બે મિનિટ માટે થવા દઈશું હવે આપણે બીજી સાઈડ પર પલટાવી દીધા છે હવે એમાં આપણે જે મસાલો વધ્યો હતો એ ઉમેરી દેવાનો છે બધી બાજુથી સરસ રીતે ભભરાવીને ઉમેરી દઈશું અને ધીમા ગેસ ઉપર ઢાંકણ ઢાકીને માત્ર એક થી દોઢ મિનિટ માટે થવા દઈશું મરચા એટલા ટેસ્ટી ગેસ બંધ કરીને ઉપરથી આપણે ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું તો એકદમ સ્વાદિષ્ટ આપણા ભરેલા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે આ ભરેલા મરચાં હોય તો રોટલી જોડે શાકની પણ જરૂર નહીં પડે અને ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે તો તમને અમારો ભરેલા મરચાંનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો